ઉધના આશીર્વાદ ટાઉનશીપ પાછળ ગોવિંદનગર જન્માષ્ટમીની ઉજવણીના ભાગરૂપે માટલી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગોવિંદા મંડળ દ્વારા માટલી ફોડવામાં આવી હતી, જેમાં આજુબાજુની સોસાયટીના લોકો મોટી સંખ્યામાં માટલી ફોડ કાર્યક્રમ જોવા માટે આવ્યા હતા. ત્યારબાદ લોકોને પ્રસાદી આપવામાં આવી હતી. ઉધના ગોવિંદનગરના લોકો છેલ્લા 12 વર્ષથી આ કાર્યક્રમ કરતા આવ્યા છે.
મારું નામ પાર્થ દિનેશભાઈ ગોહિલ છે. ગોવિંદનગર સોસાયટી, ઉધના આશીર્વાદ ટાઉનશીપની પાછળ છેલ્લા 12 વર્ષથી અમે મટકી ફોડનો પ્રોગ્રામ કરીએ છીએ. આ અમારું 12મું વર્ષ હતું. કૃષ્ણ જન્મોત્સવ મનાવીએ છીએ અને સાંઈ સ્પોર્ટ કરીને સાંઈબાબા મંદિરનું ક્લબ છે, તે છેલ્લા 12 વર્ષથી અમારે ત્યાં મટકી ફોડવા માટે આવે છે. 120થી 130 જણા મટકી ફોડવા માટે આવે છે. અલગ અલગ જાતના બધા કરતબ બતાવે છે, પાલખી બનાવે છે, પછી લાકડી ફેરવે છે, નાળિયેર ફોડે છે, એવી રીતે મનોરંજન કરે છે અને સોસાયટીના આજુબાજુ સોસાયટીના બધા માણસો ભેગા થાય છે અને એક ખુશીનો માહોલ કે કૃષ્ણ ભગવાનનો જન્મ છે તેની આમ ખુશી વ્યક્ત કરે છે માણસો ભેગા થઈને. અને પછી છેલ્લે આ બધો પ્રોગ્રામ પૂરો થાય એટલે પ્રસાદનું આયોજન કરીએ છીએ અને બધા છૂટા પડીએ છીએ.
મારું નામ કલ્પેશ મકવાણા છે. હું સાંઈ સ્પોર્ટ ગ્રુપનો મેમ્બર છું. અમારું ગ્રુપ સાંઈ સ્પોર્ટ 2007થી આ મટકી ફોડનું આયોજન કરે છે. હાલમાં અમારે આ મટકી ફોડના 18 વર્ષ પૂર્ણ થયા છે. અમારા ગ્રુપમાં ટોટલ 120થી 130 છોકરાઓ છે. અમે અહીંયા ગોવિંદનગરમાં અત્યારે મટકી ફોડવા આવ્યા છે. અમે પાર્થ ડી ગોહિલના ઘરે મટકી ફોડીએ છીએ. લગભગ છેલ્લા 12 વર્ષથી અમે અહીંયા મટકી ફોડીએ છીએ અને અહીંયા આયોજન પણ અમારું સારું થાય છે મટકી ફોડવાનું. અમે મટકી ફોડતા ફોડતા અમે લાઠીઓ ફડાવીએ છીએ, પછી નારિયેલ ફોડીએ છીએ, પછી પાલખી કરીએ છીએ. અમે ઘણી જાતનું આયોજન કરીએ છીએ મટકી ફોડતા ફોડતા અને અમારો ગોવિંદોમાં ઘણા જાતના પ્રોગ્રામો બી થાય છે અને જે આ મટકી ફોડીએ છીએ એમાં અમને ઉત્સાહ અને આનંદ બી ઘણો વધારે રહી છે અમને. અને મટકી ફોડનું આયોજન જે ખરું અમારું તે ઘણું સારી રીતે પૂરું થાય છે. અમે સવારે 10 વાગે નીકળીએ છીએ અને સાંજે અમને 9-10 વાગી જાય છે. બરોબર, ઘણી જગ્યાએ અમારી મટકી હોય છે, 35-40 જગ્યાએ અમારી મટકી હોય છે. અમારે મહિનો પહેલા આ મટકી ફોડની તૈયારી ચાલુ થઈ. અમે રાતના બધા નોકરી પરથી આવીએ પછી રાતના 10 વાગે પ્રેક્ટિસ ચાલુ કરીએ છીએ. 2 કલાક પ્રેક્ટિસ કરીએ છીએ અમે ઘરે. ત્યાં અમારું મંદિર છે સાંઈબાબા સોસાયટી ગ્રાઉન્ડમાં અમે પ્રેક્ટિસ કરીએ છીએ અને સારી રીતે આ રીતે આયોજન અમારું પૂરું થાય છે. કોઈ દિવસ અમારે કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ કે એવું આવતું નથી ને ઘણી સારી રીતે અમારું આયોજન સવારથી સાંજ સુધીમાં પૂરું થાય છે.